સુરત પોલીસ પ્રજા સેતુ બાંધવાના કાર્યક્રમો તથા લોકસંવાદ કાર્યક્રમ યોજાશે, જેથી લોકોના પોલીસ પર વિશ્વાસ બેસે. ત્યારે લોકો માટે હર હંમેશ મદદ કરવા અગ્રેસર રહેતી પોલીસ થેલેસેમિયાગ્રસ્ત બાળકો પણ અગ્રેસર રહે છે. ત્યારે સુરતના પોલીસ મથક ખાતે સુરત પોલીસ કમિશનર અને ખાસ પોલીસ કમિશનર સેક્ટર વનના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ઝોન વન દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન સહિતના ઉપસ્થિત રહ્યા હતા. તો આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો સહિતનાઓએ રક્તદાન કરી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે અનોખી સેવા આપી હતી.
અમને અ, સુરત શહેરમાં અ, થેલે થેલેસેમિયાથી પીડાતા આપણા લગભગ પાંચસો જેટલા બાળકો છે. એના માટે જો એ આ રજૂઆત એક પોલીસ પાસે થઈ હતી કે બ્લડના જરૂરત છે આ બાળકો માટે. એના ધ્યાનમાં રાખી આજે પુણા પોલીસ સ્ટેશનમાં D C P zone one Mister Alok Kumar એના નેતૃત્વમાં એના આવનાર તમામ પોલીસ સ્ટેશનના લોકો, જે વિસ્તારમાં લોકો રહે છે, અને પોલીસના અમારા જવાનો, અધિકારીઓ સાથે મળીને પંદરસો જેટલા અ, યુનિટનો જો આજે ડોનેશન કરવાના છે, જે કામગીરી ચાલુ પડશે જો એ. અને થેલેસેમિયા એક એવા રોગ છે કે જેમાં સતત જો એ આ બ્લડ ડિસઓર્ડરવાળા રોગ છે, જો બાળકોને સતત જો બ્લડની જરૂરત પડતી રહે છે અને એનાથી એના સારવાર થતી હોય છે. તો આજે બધા લગભગ છે જેટલા બ્લડ બેન્કો, જેમાં આપણા સ્મીમેર બેંક બ્લડ બેંક, આપણા સિવિલ બ્લડ બેંક, જો કિરણા હોસ્પિટલની ટીમો જો, સરદાર પટેલ બ્લડ બેંક, સુરત રક્તદાન કેન્દ્ર અને લોક સમર્પણ રક્ત રક્તદાન કેન્દ્ર, આ છ લોકોના માધ્યમથી આજના કાર્યક્રમ થઈ રહ્યા છે જો એ.